નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણોની વાત કરવાના છે. તમને થશે કે આમાં નવું શું? અરે નવું તો એ છે કે વંદે માતરમ ની વાતો કરનાર ભારતીય જનતા પાર્ટી અને એની સરકાર સંસદમાં વંદે માતરમના નારાને કે જય હિન્દના નારાને પ્રતિબંધિત જાહેર કરે છે. તમને વાત માન્યામાં આવે એમ નથી ને? તો પછી તમારે પાર્લામેન્ટરી બુલેટિન નંબર 65855, એટલે કે 65855, એ હજુ ગયે અઠવાડિયે જ રિલીઝ થયું અને એ વાંચવું પડે. 1લી ડિસેમ્બરથી સંસદનું સત્ર શરૂ થાય છે અને રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના સીપી રાધાકૃષ્ણ એ સભાપતિ પદે બિરાજમાન થવાના છે અને આ બુલેટિન નીકળ્યું છે. ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણો કેવા છે એની વાત અમે કરીએ એના કરતા ભારતીય જનતા પાર્ટી સાથે 1984 થી માંડીને હજુ હમણાં સુધી જેમનો સંબંધ રહ્યો, જે એમની સાથે ગઠબંધનમાં રહ્યા, એ ઠાકરે બંધુઓ એ શું કહે છે એની એ વાત આપણે કરીએ છીએ. આજે ઉદ્ધવ ઠાકરે એમનું એક નિવેદન એમના જ અખબાર સામનામાં જે છપાયું છે એનું શીર્ષક છે, મુહ મેં રામ બગલ મેં અદાણી, હેજ ભાજપचे હિન્દુત્વ. તમે સમજ્યા? મરાઠી આટલું તો સમજાય એવું છે. મુખમાં રામ અને બગલમાં અદાણી, આ જ ભાજપનું હિન્દુત્વ છે. અને એ કહે છે કે વંદે માતરમને સંસદમાં જો પ્રતિબંધિત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી થાય તે કરી લે, અમે તો વંદે માતરમના નારા લગાવવાના છીએ, અમે જય હિન્દના નારા લગાવવાના છીએ. ઉદ્ધવ ઠાકરે કહ્યું છે, કારણ તમને ખ્યાલ છે કે ઉદ્ધવ ઠાકરે અત્યારે મહારાષ્ટ્ર વિકાસ આઘાડીમાં છે અને એ કોંગ્રેસ અને એનસીપી શરદ પવાર એની સાથે ગઠબંધનમાં છે. એમની સરકાર ઉથલાવીને, શિવસેનાને તોડીને, એનસીપીને તોડીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોદી અને અમિત શાહે મહારાષ્ટ્રમાં સરકાર બનાવી હતી. એ તમે ન જાણતા હો તો એટલા ભોળા તો તમે છો નહીં.
અને છતાંય અંધભક્તો તો એને છે ને વાજબી લેખાવશે. અને તમને ખ્યાલ છે કે લોકસભાની 2024ની ચૂંટણીમાં મોદી 400 કે પારના નારા લગાવતા હતા અને 240માં સમેટાઈ ગયા. સાદી બહુમતી પણ ના મળી એ તમે જાણો છો, પણ એ વાત હવે ભૂલાવી દેવા માંગે છે ને બિહારનો વિજય એના હાકલા દેકારા તમને સંભળાતા હશે. અને ભાઈ વિદેશ પ્રવાસે પણ જઈ આવ્યા અને હવે પશ્ચિમ બંગાળ પર સવારી કરી રહ્યા છે. એમણે હરિયાણા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર એમાં વોટ ચોરી કે વોટ ડકેટી એનાથી તો સરકારો બનાવી છે. અને પશ્ચિમ બંગાળમાં એમને માથાની પશ્ચિમ બંગાળની વાઘણ મમતા બેનર્જી મળ્યા છે, એટલે ત્યાં શું થાય છે એ રસપ્રદ રહેવાનું છે. પણ આજે જે વાત કરવાની છે એ આ ઠાકરે બંધુઓની આપણે વાત કરીએ છીએ. ઠાકરે બંધુઓ છેલ્લા કેટલાક મહિનાઓથી વારંવાર એકમેકને મળી રહ્યા છે અને હજુ આ ગુરુવારે જ ઉદ્ધવ ઠાકરે એ ભાઈ શ્રી રાજ ઠાકરે એમના પિતરાઈ, આમ તો એમના માસિયાઈ પણ ખરા અને પિતરાઈ પણ ખરા, એમના ઘરે શિવતીર્થ પરના એમના ઘરે ગયા હતા અને બંને જણા 45 મિનિટ સુધી 1 to 1 એમણે ચર્ચા કરી અને એ બેઠકમાં બીજા ત્રીજા કોઈને એમણે પ્રવેશ આપ્યો નહોતો. થોડી ક્ષણ માટે શિવસેના ઉદ્ધવ ઠાકરેના એમએલએ વરુણ સરદેસાઈ, જે એમના સગા પણ થાય છે, એમને બોલાવવામાં આવ્યા હતા થોડા સમય માટે. અને પછી આ બેઠક ને અંતે એવું પણ જણાવવામાં આવ્યું કે સંજય રાઉત શિવસેના ઉદ્ધવ ઠાકરે અને બાળા નાંદગાંવકર એટલે કે રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના, એના બંને જણા મળીને આ જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે, કોર્પોરેશનની જે ચૂંટણીઓ છે, એ ચૂંટણીઓમાં બંને પક્ષોની સાથે કેવી રીતે એમણે બેઠકોની વહેંચણી કરવી એ અંગે નિર્ણય કરશે. આમ તો રાજ ઠાકરે એ નરેન્દ્ર મોદીના વખાણ કરતા થાકતા નહોતા, પરંતુ એમનું એ ભ્રમ નિરસન થઈ ગયું છે અને એ હવે એનડીએ થી ફારેગ થઈને મહારાષ્ટ્ર વિકાસ આઘાડીમાં જોડાવા માટે ઉત્સુક છે, પણ કોંગ્રેસ એનો મહારાષ્ટ્રમાં વિરોધ કરી રહી છે. પણ બંને ભાઈઓ એટલે કે પિતરાઈ, આમ તો બાળા સાહેબ ઠાકરે અને શ્રીકાંત ઠાકરે બંને સગા ભાઈઓ અને બંને સગી બહેનોને એ લોકો પરણેલા, એટલે કે માસિયાઈ પણ ખરા અને પિતરાઈ પણ ખરા. એ હવે એમની વચ્ચે જે અંટસ પડી હતી પહેલા, એ અંટસ પછી હવે એમની વચ્ચે સમાધાન થઈ રહ્યું છે અને બંને જણા વારંવાર મળી રહ્યા છે. એટલે ઉદ્ધવ ઠાકરે વાળી શિવસેના અને રાજ ઠાકરે વાળી મહારાષ્ટ્ર મનસે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના, એની વચ્ચે સમાધાન થાય તો ઘણી બધી બેઠકોનું એમને લાભ થાય એવું પણ લાગ્યા વિના રહેતું નથી. પણ હવે છે ને 1 ડિસેમ્બરથી સંસદનું સત્ર શરૂ થઈ રહ્યું છે ને એ વખતે જે ખેલ થવાનો છે એ ખેલ એ જોવા જેવો થવાનો છે. એનો સંકેત આજે સામનામાં ઉદ્ધવ ઠાકરેએ આપી દીધો છે. અને બંને ભાઈઓની જે વાત હોય છે એ લગભગ એક જ લાઈન ઉપર છે. બંને ભાઈઓએ મહારાષ્ટ્રના ચૂંટણી કમિશનને પત્રો પણ લખ્યા વોટર્સની યાદી વિશેના, એમાં પણ સમાનતા છે. અને બંને ભાઈઓએ હવે નાસિકમાં જે કુંભ મેળો થવાનો અને એના માટે 1800 જેટલા વૃક્ષોની કતલ થવાની છે એની વાત ઉપર પણ બંને ભાઈઓ સરખા છે. આમ તો 1800 નહીં પણ હજારો ઝાડની કતલ થવાની છે એ બાબત એમણે બહુ સ્પષ્ટપણે બંને ભાઈઓએ એક સરખી ભૂમિકા લીધી છે. અને કહે છે કે ઉદ્ધવ ઠાકરે તો એમ કહે છે કે એમાં તપોવનની નજીકના 60 પ્રજાતિના વૃક્ષો અને એમાં અનેક ઔષધિ વનસ્પતિ જે છે ત્યાં સાધુગ્રામ બનાવવાનો શિવસેનાનો વિરોધ નથી, પણ તપોવનને બનાવવાનો વિરોધ છે. એટલે ત્યાં એવું કરી રહ્યા છે કે ત્યાં સાધુગ્રામ બનાવી દેવું કુંભ મેળામાં અને પછી છે ને ઉદ્યોગપતિઓને, કોન્ટ્રાક્ટરોને હવાલે કરી દેવું, એવું જે એમણે બીજે કરે છે એવી ભૂમિકા એ ભાજપની છે. એના સંદર્ભમાં એ કહે છે, અયોધ્યાतील રામ મંદિરवर રામ ध्वजा फडकावून पंतप्रधान नरेंद्र मोदी यांनी राम राम करायचे आणि नाशिकमध्ये प्रभू श्रीरामांचा पदस्पर्शाने पावन तपोवनातील झाडे कापायची म्हणजे भाजपचे हिंदुत्व थोडा आहे. कंत्राटदारांचा घशात जागा घालवण्याशी ही कत्तल केली जाणार असून मुंह में राम आणि बगल में अदानी हेच भाजपचे हिंदुत्व आहे असा ધણધણાટ શિવસેના પ્રમુખ, પક્ષ પ્રમુખ ઉદ્ધવ ઠાકરે यांनी केला. એટલે ઉદ્ધવ ઠાકરે આ છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું. અને બીજું કે રાજ ઠાકરે પણ ટ્વીટ કર્યું છે. રાજ ઠાકરેનું ટ્વીટ આજનું જ છે, સવારના 10:35નું, અને 43,000 જેટલા વ્યૂઝ એને મળ્યા છે. એ કહે છે કે અગાઉ પણ નાસિકમાં કુંભ મેળો થયો હતો અને બધી સગવડો કરી હતી. અમારી પાસે જ્યારે મહાપાલિકા હતી, અમે સત્તામાં હતા, ત્યારે કુંભ મેળાનું ત્યાં સુપેરે આયોજન કર્યું હતું અને એમાં અમારે વૃક્ષો કાપવાની જરૂર નહોતી પડી. મગ आता या कुंभमेळासाठी झाड का तोडावी लागत आहे? એમણે પ્રશ્ન કર્યો છે કે અત્યારે કેમ ઝાડ ની કતલ કરવાનું એ આવે છે? અને એ કહે છે કે બીજા વૃક્ષો, આનાથી બમણા વૃક્ષો બીજી જગ્યાએ વવાશે એવું એ વચન, પોકળ આશ્વાસન સરકાર આપે છે. પરંતુ એ છે ને આ વૃક્ષો દુસરીकडे સરकारकडे जर दुसरीकडे पाच पाच झाड लावायला जागा आहे, तर मग तिकडे साधुग्राम करा. સરકારને સાધુંच्या નાવાખાલી ઉદ્યોગપતીના, એટલે ઉદ્યોગપતિઓના લાભાર્થે જ આ છે ને ખેલ કરવો છે, એ વાત એ છે ને એ કહી રહ્યા છે. બંને ભાઈઓની એ ભૂમિકા એ એક જ સરખી છે એમ કે છે. પણ જે વધારે મહત્વની બાબત એટલે કે સાધુઓની આડશમાં આ રીતે છે ને ઝાડની કતલ કરવામાં આવે છે ને એ જગ્યા એ જે સાધુગ્રામ નિર્માણ કરીને પછી એ ઉદ્યોગપતિઓને, પોતાના મળતિયા ઉદ્યોગપતિઓને એ આપવાની વાત છે. અને એ કહે છે કે આ ભારતીય જનતા પાર્ટી એની વાત કરે, ઠાકરે બંધુઓ એમ કે છે કે સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી એ ઉદ્યોગપતિઓનો દલાલ છે. હવે કોણ કોનો દલાલ છે તો પ્રજા નક્કી કરી લેશે, પરંતુ મુખ્ય મુદ્દો એ છે કે સંસદમાં વંદે માતરમનો નારો જો ન લગાવી શકાય, સંસદમાં જો જય હિન્દનો નારો ન લગાવી શકાય, તો મને લાગે છે કે કંઈક અજુગતું થઈ રહ્યું છે એવું લાગ્યા વિના રહેતું નથી. અને એટલા માટે મને લાગે છે કે આ ઠાકરે બંધુઓ એ એમનો વિરોધ એ યોગ્ય છે એવું મને પણ લાગે છે. અને એમણે કહ્યું છે કે સંસદમાં જય હિન્દ કે વંદે માતરમ ના નારા પ્રતિબંધિત કરાય તો એની સામે અમારો ભયંકર વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીમાં તાકાત હોય તો અમારા સંસદ સભ્યોને એ છે ને સસ્પેન્ડ કરી શકે છે, પરંતુ અમે સંસદની અંદર વંદે માતરમ અને જય હિંદ એ નારા તો લગાવીશું. તમને ખ્યાલ હશે કે મોદી જ્યારે એન્ટ્રી મારે છે સંસદમાં ત્યારે મોદી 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 એના નારા લગાવવામાં આવે છે. હકીકતમાં આ પાર્લામેન્ટરી બુલેટિનની અંદર એવું હોવું જોઈતું હતું કે કોઈ વ્યક્તિના નારા ન લગાવવા જોઈએ અને એમાં જીવિત વ્યક્તિના તો નારા ન જ લગાવાય. ભલે આપણે છે ને ધારો કે રાષ્ટ્રપિતાના માનમાં આપણે કોઈ નારો લગાવવાનો હોય તો એ નારો લગાવી શકાય, પરંતુ મોદીના નારા લગાવવાની છૂટ મળે છે જે સંસદમાં, એ જ સંસદમાં વંદે માતરમ અથવા જય હિંદ આ જે રાષ્ટ્રના નારા છે એ નારાને પ્રતિબંધિત કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, પણ એ બુલેટિનમાં તો પાછું એવું પણ કહેવામાં આવ્યું છે કે હાઉસની અંદર thanks, thank you, જય હિંદ, વંદે માતરમ આવા સ્લોગન અને બીજા અને any other slogan raise in the house, any other slogan, એમાં કેમ મોદી મોદી નથી લખ્યું? જય શ્રી રામનો નારો એ છે ને પ્રતિબંધિત નથી, આપણને જરાય વાંધો નથી જય શ્રી રામનો નારો લાગે તો. પણ પછી ધારો કે કોઈ મુસ્લિમ સભ્યો હોય એ અલ્લાહ અકબરનો નારો લગાવે ત્યારે તમે એનો વિરોધ કરશો કે? પ્રશ્ન તો ઊભો થવાનો. એટલે આ જે ધાર્મિક વિભાજનો જે ઊભા કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને પોતાના રાજકીય રોટલા શેકી રહી છે, એની સામે પહેલો વિરોધ જો ક્યાંયથી ઉઠ્યો હોય તો એ મહારાષ્ટ્રમાંથી ઉઠ્યો છે. અને મને લાગે છે કે જો સંસદમાં વંદે માતરમ અને જય હિંદ આ નારાઓ લગાવી ન શકાતા હોય તો there is something wrong, કંઈક ખોટું થઈ રહ્યું છે એવું અમને લાગે છે. તમને શું લાગે છે એ તમે કમેન્ટ બોક્સમાં જરૂર લખશો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાં ચૂકવવાના નથી અને બીજું કે અમને પણ કોઈ નાણાં મોકલવાની જરૂર નથી. અમે કોઈ નાણાંની અપેક્ષા પણ તમારી પાસેથી, વ્યુઅર્સની પાસેથી કરતા નથી. વ્યુઅર્સ પાસેથી એટલી જ અપેક્ષા છે કે આપણા એપિસોડ એ સૌથી વધારે શેર કરે, લાઈક કરે, કમેન્ટ કરે. તમારી કમેન્ટ એ અમે જે મત વ્યક્ત કરીએ એનાથી જુદા મતની પણ હોઈ શકે, પરંતુ સભ્ય ભાષામાં હોય એ ખૂબ જરૂરી છે. નમસ્તે.